બ્લીડિંગ પાઇલ્સ એટલે કે લોહીવાળા મસા, શું આના માટે માત્ર ને માત્ર ઓપરેશન જ એક ઉપાય કયો છે? શું આયુર્વેદમાં પણ ક્ષારસૂત્ર એ જ માત્ર ઉપાય કયો છે? બ્લીડિંગ પાઇલ્સ થાય તો ખરેખર એના માટે આયુર્વેદમાં શું કહ્યું છે અને આપણે શું કરવું જોઈએ, એના માટેના કેટલાક સરળ ઘરગથ્થુ ઉપચાર શું છે એ બધી જ વિગત જાણવા માટે આજે મારો આ વિડીયો તમે ખાસ જોજો. અને ખાસ કરીને વિડીયોના અંતમાં હું તમને બ્લીડિંગ પાઇલ્સ એટલે કે લોહીવાળા મસા અને સૂકા મસા બંને માટે જે કોમન ઉપાય સૌથી વધારે ઉપયોગી છે હું એક ઔષધિ બતાવીશ કે જે ખૂબ જ ઉપયોગી છે, એનો ઉપયોગ આપણે સરળતાથી કરી શકીએ છીએ અને એના શું શું ફાયદા છે એ પણ હું તમને જણાવીશ. મિત્રો, આ વિડીયો આપણે આગળ જોઈએ એનાથી પહેલાં મારી આપને રિક્વેસ્ટ છે કે જો તમે કોઈપણ રોગથી પરેશાન હો અને તેમાં આયુર્વેદ અપનાવવા માટે માગતા હો, પણ તમારા મનમાં શંકા હોય કે આયુર્વેદથી આ રોગ મટશે કે નહીં મટે, તો તમે અમારી યુટ્યુબ ચેનલ, ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર જરૂર જુઓ કે હજારો દર્દીઓના રિવ્યૂઝ છે, એમણે અમારા પર વિશ્વાસ મૂક્યો છે, આયુર્વેદ ઉપર વિશ્વાસ મૂક્યો છે અને ઠીક થયા છે, એ જરૂર જોજો. એ વિડીયો તમને તમારા રોગમાં આયુર્વેદને અપનાવવાની પ્રેરણા જરૂર આપશે. નમસ્કાર મિત્રો, હું છું doctor Vishal Pandya, MD Ayurveda physician, panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. મિત્રો, આજે ખૂબ સરળ વાતો કરવી છે. ઘણા બધા રેફરન્સના શ્લોક હું તમને કહેતો હું, ઘણી બધી માહિતી આપતો હું, પણ એક પેશન્ટને જે માહિતી જરૂરી છે ને એવી એકદમ સરળ માહિતી બ્લીડિંગ પાઇલ્સ માટે અને મસા માટે મારે તમને આપવી છે. આયુર્વેદમાં અર્શ એટલે કે પાઇલ્સના બે પ્રકાર કયા છે મુખ્યત્વે. એક છે રક્તાર્શ એટલે કે જેમાં બ્લીડિંગ થતું હોય, લોહી પડતું હોય. બીજું છે શુષ્ક અર્શ એટલે કે જેમાં બ્લીડિંગ ન થતું હોય, સૂકા મસા જેને આપણે કહીએ છીએ. હવે જ્યારે પણ પેશન્ટને મસાની ફરિયાદ થાય ને ત્યારે એના મનમાં એવું હોય કે આમાં ઓપરેશન કરાવવું પડશે. તાત્કાલિક કોઈ પણ ડૉક્ટરને બતાવે એટલે મોટાભાગના ડૉક્ટર એમને ઓપરેશન કરવાનું કહે. આયુર્વેદમાં કોઈ પણ પ્રકારના મસાને મટાડવા માટે માત્ર ઓપરેશન નથી કીધું. ઓપરેશન કીધું જરૂર છે, પણ ક્યારે, આજે આપણે ડિટેલમાં જોશું. પહેલાં તો આપણે એ જોઈએ કે મસા થવા માટે આયુર્વેદનું સૌથી મુખ્ય કારણ શું છે? તો સૌથી મુખ્ય કારણ છે પાચન શક્તિની નબળાઈ. મહર્ષિ ચરક, સુશ્રુતને વાગ્ભટ એકી સ્વરે કહે છે કે અગ્નિમાંદ્ય, જો તમારી પાચન શક્તિ નબળી છે તો અને તો જ તમને આ મસા થશે. બીજું અગત્યનું કારણ કયું છે પેટની ગરમી. જો તમારી પિત્તની કે ગરમીની પ્રકૃતિ છે અને તમે અતિશય પ્રમાણમાં ગરમ ખોરાક ખાઓ છો અથવા તો કંઈ ગરમ વસ્તુ વધારે સમય સુધી કરો છો અને તમને કબજિયાત પણ રહે છે, તો તમને આ મસા થઈ શકે.
ત્રીજું કારણ, ત્રીજા કારણ ઘણા બધા અલગ અલગ રીતે હોઈ શકે. કોઈકને વારસાગત હોય છે, નાના બાળકોમાં પણ મેં ઘણી વખતે મસાના પેશન્ટ જોયા છે જે વારસાગત હોઈ શકે છે. કેટલીક વખત ગર્ભિણી સ્ત્રીઓને જ્યારે ડિલિવરી થતી હોય ત્યારે એના કારણે પણ મસા થઈ શકે છે. આવા ઘણા બધા અલગ અલગ પ્રકારના કારણો ત્રીજા કારણોમાં આવે છે. પણ મુખ્યત્વે બે કારણ છે, પેટની ગરમી, પાચન શક્તિની નબળાઈ અને એને કારણે થતી ગેસ કબજિયાત. આ આપણા મસાના મુખ્ય કારણો છે. હવે આપણે એ જોઈએ કે ખરેખર આ મસામાં માત્ર ઓપરેશન જ કરાવવું જોઈએ? તો મિત્રો ખાસ યાદ રાખો, આયુર્વેદમાં એના માટે ક્ષારકર્મ કીધું છે, એટલે કે ક્ષાર લગાડવાથી મસા ઓછા થઈ શકે. એના માટે જે છે એ જલોકાવચરણ કીધું છે કે જડો લગાડવાથી મસા ઓછા થઈ શકે. એના માટે ઔષધિ કયા છે, ઔષધિથી મસા ઓછા થઈ શકે. એના માટે શસ્ત્રકર્મ કહ્યું છે, એના માટે અગ્નિકર્મ કહ્યું છે. ક્ષાર, અગ્નિ, શસ્ત્રકર્મ, દવા, આવા ચાર પ્રકારની વસ્તુ આયુર્વેદમાં આના માટે સુશ્રુત સંહિતામાં કહેલી છે. હવે કયામાં શું વાપરવું? મિત્રો, એ ખરેખર કામ એક આયુર્વેદ ડૉક્ટરનું છે કે એ નક્કી કરે કે તમારા મસામાં શું ઉપયોગી છે. પણ એક સરળતા તમને સમજાવું, જો તમને મસાનો પ્રોબ્લેમ છે, એમાંથી લોહી આવે છે, મસા બહાર આવી જાય છે, તો સેકન્ડ કે થર્ડ ડિગ્રી સુધી મોટે ભાગે આયુર્વેદ સારવારથી આપણે કંટ્રોલ કરી શકીએ અથવા તો મોટી હદે નાબૂદ કરી શકીએ છીએ, ઓછા કરી શકીએ છીએ. પણ જો તમારા મસા ખૂબ ભારે આવી ગયા છે, પ્રોલેપ્સ પાઇલ્સ છે જેને ફોર્થ ડિગ્રી પાઇલ્સ કહેવાય, તો એમાં માત્ર ને માત્ર ઓપરેશન એટલે કે આયુર્વેદની ક્ષાર સૂત્ર પદ્ધતિથી તેનું ઓપરેશન કરાવવું જ હિતાવહ રહી શકે છે. ખાસ યાદ રાખો, તમે ઓપરેશનથી મસા મટાડો કે બીજા કોઈપણ રીતથી મસા મટાડો, અગત્યની વાત શું છે ખબર છે? જો તમને પાચન શક્તિ સારી નથી તો ફરીથી મસા થશે. જો તમારા પેટમાં ગરમી છે તો ફરીથી મસા થશે. જો તમે ખોરાકમાં ધ્યાન રાખતા નથી, કબજિયાત રહેવા દો છો, તો આ મસા ફરીથી થશે જ. એના માટે ખાસ અગત્યની વસ્તુ શું છે? મસા હોય અને જો તમે ઓપરેશન કરાવવા માગતા હો કે ન માગતા હો, પણ ખાસ કરીને હું જે પેશન્ટને સલાહ આપું છું કે જો તમે ઓપરેશન કરાવશો અને પણ આ ધ્યાન નહીં રાખો તો પણ તમને મસા થઈ જવાના છે ફરીથી. અને ઓપરેશન નહીં કરાવો અને આ ધ્યાન રાખશો તો તમારા મસામાં રાહત રહેશે, કંટ્રોલ રહેશે અને બની શકે કે તમારે ઓપરેશન કરાવવાની જરૂરિયાત ન ઊભી થાય. તો હું શું ધ્યાન રાખવાનું કહેતો હોઉં છું? સૌથી પહેલાં તો હું એ ધ્યાન રાખવાનું કહું છું કે તમારા આહાર વિહારને એવો બનાવો કે તમને પાચન શક્તિ સતત સુધરેલી રહે, તમને કબજિયાત ન રહે. આના માટે પાચન શક્તિને લગતા અનેક વિડીયો મેં બનાવેલા છે પહેલાં, એ તમે જોઈ શકો છો. ખાસ કરીને એમાં પેટમાં ગરમ કરનારો ખોરાક છે, જેમ કે બાજરો છે, વધુ પડતું લસણ કે ગરમ મસાલા છે, રીંગણ છે, ગોળ છે, કારેલા છે, આ બધાનું સેવન આપણે કરવાનું ટળાવતા હોઈએ છીએ, ધ્યાન રખાવતા હોઈએ છીએ.
બીજું, જો તમને પાઇલ્સ છે તો તમારે બે વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે. તમારે કસરત નિયમિત કરવાની છે, પણ જો તમારું વજન ઓછું હોય ને તમે વધુ કસરત કરશો તો પણ પાઇલ્સ વધી જશે. તમારું વજન વધારે છે ને તમે કસરત નથી કરતા તો પણ પાઇલ્સ વધી જશે. તો એના માટે સમપ્રમાણ માત્રામાં તમારા શરીરની પ્રકૃતિ અનુસાર વ્યાયામ કરવું જોઈએ નિયમિત રૂપથી. એમાં સૂર્ય નમસ્કાર છે, યોગાસનો અલગ અલગ પ્રકારના કહેલા છે, વોકિંગ છે, આ ખાસ કરવું જોઈએ પાઇલ્સ માટે. તમારી દિનચર્યામાં એવો ફેરફાર કરો જેથી તમને કબજિયાત ન રહે ને પાચન સુધરે. એના માટેના દરેક પ્રકારના દિનચર્યાના ફેરફારો, બેઠાડું જીવન ઓછું કરવું, વ્યાયામ કરો, બધું જ કરવું જોઈએ. ત્રીજું, જ્યારે ઔષધ લેવાની વાત આવે ત્યારે મોટે ભાગે આપણે પેટ સાફ કરનારા ઔષધો લેતા હોઈએ છીએ, પણ એવું જરૂર નથી, સાથે સાથે પાચન સુધારનારા, પેટમાં ઠંડક કરનારા ઔષધો પણ લેવા જોઈએ. આયુર્વેદમાં મેં આના માટે જે છે એ આરોગ્યવર્ધિની છે, અર્શકુઠાર રસ છે, હરડીની અલગ અલગ બનાવટો છે, આ અનેક પ્રકારની વસ્તુનો ઉપયોગ કરતા હોઈએ છીએ પ્રકૃતિ અનુસાર. અમારી પાસે ઘણા બધા એવા પેશન્ટ પણ આવતા હોય છે કે જેને બીજી જગ્યાએ આયુર્વેદ દવા કરાવેલી હોય અને એને ગરમ પડી હોય. શું કામ? તમારી પ્રકૃતિ પ્રમાણે જો પાઇલ્સની દવા ન કરો ને તો ગરમ પણ પડી શકે. એટલે આયુર્વેદ પ્રમાણે જો તમે દવા કરો છો પાઇલ્સની તો ખાસ યાદ રાખો, તમને ગરમ ન પડવી જોઈએ, પાચન શક્તિ સુધારવી જોઈએ ને પેટ સાફ રાખતી હોવી જોઈએ. આવી દવા કઈ છે? આયુર્વેદમાં એક મતે એક સુરે જે દવા કહેલી છે ને એ છે હરડે. હરડેને તમે ગોળ સાથે લ્યો ને તો અર્શોગ્નિ કહી છે. જૂના ગોળ સાથે હરડે લ્યો તો અર્શને મટાડે છે. પણ હા, જો તમારી પ્રકૃતિ અતિશય પિત્તની હોય ને તો તમારે હરડેને સાકર અને કાળી દ્રાક્ષ સાથે લેવી જોઈએ, નહીંતર એ પાઇલ્સને વધારી શકે. ઘણી વખતે ગોળથી પણ કોઈક લોકોને ગરમ પડે તો ગોળથી પણ પાઇલ્સ વધી શકતા હોય છે. હરડેને અલગ અલગ રીતે ઉપયોગ કઈ રીતે કરવી એના માટેના મારા ડિટેલ વિડીયો ઘણા બધા બનાવેલા છે, એ વિડીયો તમે જરૂર જોજો. એટલે હરડે આયુર્વેદ પ્રમાણે અર્શ એટલે કે પાઇલ્સ માટે ખૂબ ઉપયોગી છે, એટલે હરડેનો ઉપયોગ તમારે કરવો જોઈએ. સાથે સાથે જે લોકોને ખૂબ જ પ્રમાણમાં બ્લીડિંગ થાય છે એ લોકોને માટે મેં ઘણા બધા નાના નાના નુસ્ખાઓ આપતા વિડીયો બનાવ્યા છે, જેમ કે કાળા તલ અને માખણ સાથે ખાવાના છે. સાથે સાથે જે છે માત્રાબસ્તીનો વિડીયો પણ બનાવેલો છે, એ પણ તમે જોઈ શકો છો. કાળી દ્રાક્ષનો વિડીયો છે. આ દરેક અનુસાર તમારી પ્રકૃતિ પ્રમાણે તમારે પાઇલ્સમાં અનેક પ્રયોગો કરી શકો છો, પણ હરડે સૌથી ઉપયોગી છે અને એનું સેવન તો કરવું જ જોઈએ. મિત્રો, આશા રાખું છું પાઇલ્સ વિશેની આ માહિતી તમને ખૂબ પસંદ આવી છે. જે લોકો પાઇલ્સમાં ઓપરેશન કરાવે છે એ લોકોને આ વિડીયો જરૂર મોકલજો અને ઘર ઘર સુધી આ વિડીયો પહોંચાડો, જેથી લોકોને ખબર પડે. પાઇલ્સ આજકાલ ખૂબ જ વધારે પ્રમાણમાં વ્યાધિ જોવા મળે છે, કારણ કે કબજિયાત વધારે જોવા મળે છે. એટલે પાઇલ્સનો આ વિડીયો દરેક માટે ઉપયોગી અને વ્યવહારુ રહેશે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. નમસ્તે.